જો તમારા પણ સાઉથ ઇન્ડિયન ફૂડમાં ઇડલી, ઢોસા કે વડા ફેવરેટ છે, તો આ રેસીપી તમારા માટે જ છે. Hello friends, welcome back to KHUSHI'S KITCHEN. આજે હું તમારી સાથે સાઉથ ઇન્ડિયન સ્પેશિયલ ટોમેટોની ચટણીની રેસીપી શેર કરીશ, જેને આપણે રેડ ચટણી કે કાળા ચટણી પણ કહીએ છીએ. Tomato chutney બનાવવા માટે મેં અહીં સરખા માપથી 1 કપ કટ કરેલા ટામેટા અને 1 કપ કટ કરેલી ડુંગળી લીધી છે. તેમજ 5 સૂકા લાલ મરચાં, 10 લસણની કળી, 1 આદુનો ટુકડો અને 1 ટેબલસ્પૂન ચણાની દાળ તેમજ 1 ટેબલસ્પૂનના માપથી અડદની દાળ લીધી છે. હવે સૌ પ્રથમ તેલમાં 1 ટેબલસ્પૂન તેલ ગરમ કરવા મૂકીશું. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં 1 ટેબલસ્પૂન ચણાની દાળ તેમજ 1 ટેબલસ્પૂન અડદની દાળ એડ કરી હળવો કલર બદલાય ત્યાં સુધી રોસ્ટ કરી લઈશું. અહીં બંને દાળને મેં પાણીમાં પલાળી નથી કે બોઇલ પણ નથી કરી, કોઈ પણ પ્રોસેસ કર્યા વગર કાચી જ દાળનો ઉપયોગ કર્યો છે. દાળનો હળવો કલર બદલાવા લાગ્યો છે. હવે તેમાં લસણ, આદુનો ટુકડો તેમજ સમારેલી ડુંગળી ઉમેરી 1 મિનિટ માટે સાતળી લઈશું. ત્યારબાદ તેમાં ટામેટાં ઉમેરી તરત જ સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું, જેથી ડુંગળી અને ટામેટાં જલ્દી સતળાઈ જાય. ત્યારબાદ સૂકા લાલ મરચાં એડ કરી થોડીવાર ખુલ્લું જ સાતળી લઈશું. તેમાં 1 ટેબલ સ્પૂનના માપથી કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરી દઈશું, જેથી ચટણીનો કલર સરસ લાલ આવે. ત્યારબાદ પેનને ઢાંકણ વડે કવર કરી મીડિયમ ફ્લેમ પર 5થી 7 મિનિટ માટે સાતળી લઈશું. 7 મિનિટ પછી તમે જોઈ શકો છો મિશ્રણ સતળાઈ ગયું છે, ટામેટાં પણ નરમ થઈ ગયા છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી 1 ટેબલ સ્પૂન શેકેલા સિંગના દાણા એડ કરી મિશ્રણને ઠંડુ થવા માટે મૂકી દઈશું. મિશ્રણ ઠંડુ થઈ જાય એટલે મિશ્રણને મિક્સર જારમાં એડ કરી સ્મૂથ પેસ્ટ તૈયાર કરી લઈશું. અહીં ચટણીની કન્સિસ્ટન્સી થોડી થીક લાગે છે, તો આપણે થોડું પાણી ઉમેરી દઈશું. તમે જોઈ શકો છો વધારે થીક પણ નહીં અને પતલું પણ નહીં, ચટણીનું સ્ટ્રક્ચર એકદમ પરફેક્ટ થઈ ગયું છે. હવે ટોમેટો ચટણીને સર્વિંગ બાઉલમાં લઈ તેમાં વઘાર ઉમેરવા માટે એક તડકા પેનમાં 1 ટેબલ સ્પૂન તેલ એડ કરી તેલ ગરમ થઈ જાય એટલે હાફ ટેબલ સ્પૂન ચણાની દાળ તેમજ અડદની દાળ એડ કરી દઈશું. ત્યારબાદ તેમાં રાઈ ઉમેરી દઈશું. રાઈ ફૂટી જાય એટલે લીમડીના પત્તા, સૂકું લાલ મરચું તેમજ હિંગ નાખી વઘાર તૈયાર કરી લઈશું. હવે આ વઘારને ટોમેટો ચટણીમાં ઉમેરીને આપણે South Indian special tomato chutney કે રેડ ચટણી બનાવીને તૈયાર કરી લીધી છે.
તૈયાર કરેલી ચટાકેદાર તીખી ટોમેટો ચટણી સાથે ગરમા ગરમ ફ્લફી અને સ્પોન્જી ઇડલીને એન્જોય કરીશું. તમે પણ એકવાર મારી રેસીપીથી ઘરે ટોમેટો ચટણી બનાવશો તો ઇડલી, ઢોસા કે વડા સાથે સાંભાર કે બીજી કોઈ ચટણી નહીં માંગે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર તેમજ કોમેન્ટ કરવાનું ના ભૂલતા. તેમજ જો હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સૌપ્રથમ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પર ક્લિક કરી દેજો, જેથી મારા નવા નવા વિડીયોઝની રેસીપી સૌથી પહેલાં તમને મળે.